ગુજરાતી સંગીતના ભીષ્મ પિતામહ કહેવાતા ક્ષેમુ દિવેટિયાના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે ઉપાસના પર્ફોર્મિંગ આર્ટસ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ, કલાધામ અને ઉપાસના પર્ફોર્મિંગ આર્ટ્સ દ્વારા ક્ષેમુ દિવેટિયાના સ્વરાંકનોનો રજૂ કરતો કાર્યક્રમ સુરીલો સંવાદ યોજાયો હતો. જાણીતા સ્વરકાર અને ગાયક અમર ભટ્ટે કાર્યક્રમમાં ક્ષેમુ દિવેટિયાના સ્વરાંકનો વિશે વાત કરી હતી, જેમાં તેમણે સાથ આપ્યો હતો ગુજરાતી સુગમ સંગીતના પ્રસિદ્ધ કલાકારો શ્યામલ અને સૌમિલ મુનશીએ. કાર્યક્રમમાં જાણીતા ગુજરાતી કવિ તુષાર શુક્લ, ગાયક કલાકાર આરતી મુનશી, ક્ષેમુ દિવેટિયાના બંને પુત્રો માલવ અને કુંતલ દિવેટિયા ઉપરાંત કેટલાય સંગીત અને કલા રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
એની ખૂબીઓ, સંગીતની દ્રષ્ટિએ એની ખાસિયતો એ રજૂ થઈ અને અમને એનો આનંદ થયો કે જે નવા યુવાનો છે, વિદ્યાર્થીઓ છે, સંગીતના ઉપાસકો છે, એ લોકો સુધી આ વાત પહોંચી.
ક્ષેમુભાઈનું કામ, એનાથી ગુજરાતી ભાષા, એમાં રહેલી કવિતા એ ઉજળા. એવો સમર્થ સ્વરકાર, એનો આ શતાબ્દી ઉત્સવ આપણે શરૂ કરી રહ્યા છીએ. આપણે આપણા એક સ્વરકારને આ રીતે ઓળખીએ અને હવે વર્ષભર એમને લગતા કાર્યક્રમો, જાહેર કાર્યક્રમો પણ થાય અને આપણા જેવા માધ્યમો આકાશવાણી અને દૂરદર્શન એ પણ કશુંક કરે એ બહુ જરૂરી છે.
લેક્ચર ડેમોન્સ્ટ્રેશન શ્રેણી દ્વારા, નિદર્શન દ્વારા, શિક્ષણ દ્વારા ગુજરાતી ભાષા માટેનું ગૌરવ અને એને માટેનું સ્વમાન બાળકોમાં, યુવાનોમાં અને કલાકારોમાં દિન પ્રતિદિન વધતું રહે તો એવા પ્રયત્નો અમે કરી રહ્યા છે.